સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન દર્શન મોહનીય કર્મ અને સમકિત એ અંગે છે. આત્મસિદ્ધિ શાસ્ત્રમાં 102 અને 103મી ગાથામાં બોધ્યું કે કર્મ અનંત પ્રકારના, તેમાં મુખ્ય 8, તેમાં મુખ્ય મોહનીય હણાય તે કૌપાઠ. તે દૂર કરવાના ઉપાયો બોધ્યા અને આગળ પ્રકાશ્યું, કર્મ મોહનીય ભેદ બે, દર્શન ચારિત્ર નામ, હણે બોધ વિતરાગતા અચૂક ઉપાયામ. આ બે ગાથામાં 14 પૂર્વના સારનો સાર પરમ કૃપાળુદેવ બોધ્યો છે. દર્શન મોહનીની ત્રણ પ્રકૃતિ મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમકિત મોહિની બોધતી જાય અને ચારિત્ર મોહનીય અનંતાનુબંધી ક્રોધ, અનંતાનુબંધી માન, અનંતાનુબંધી માયા અને અનંતાનુબંધી લોભ વિતરાગતાથી જાય. એ રીતે એકંદરે 7 પ્રકૃતિ જાય ત્યારે સમકિત થાય. દર્શનના અધ્યાત્મમાં ઘણા અર્થો થાય છે. દર્શન એટલે જોવું. દર્શન એટલે અમુક સંપ્રદાય કે મત, જેમ કે જૈન દર્શન, બૌદ્ધ દર્શન, વેદ, યોગ કે સાંખ્ય દર્શન વગેરે. આત્માનો અંશે પણ સ્વીકાર ન હોય તે ધર્મમતને દર્શન ગણાય નહીં. અને એ રીતે ઇસ્લામ, ખ્રિસ્તી, પારસી અને યહૂદી દર્શનની ગણતરીમાં આવે નહીં. અહીં દર્શન એટલે ખરી શ્રદ્ધા, પ્રેમ કે રુચિ, સાચા અંતરંગના ભાવથી તીર્થંકર કે સત્પુરુષની અને તેમના ઉપદેશેલા માર્ગની રુચિ, શ્રદ્ધા કે પ્રતીતિ તે સમકિત અથવા સમ્યક દર્શન કહેવાય છે. જૈનેતરમાં આત્મદર્શન કે બ્રહ્મ સાક્ષાત્કાર એવા શબ્દો વપરાય છે. યથાર્થ શ્રદ્ધા કે પ્રતીતિમાં સમ્યક દર્શનમાં જે કર્મ શ્રદ્ધા થવા ન દે, મૂંઝવણ ઊભી કરે અથવા શ્રદ્ધામાં શંકા કરાવે તે દર્શન મોહનીય કહેવાય છે. હું શરીર નહીં પણ આત્મા છું એમ જ્ઞાનીએ બોધ્યું તે યથાર્થ સમજાય, માન્ય થાય તે જ સમકિત. મોહનીય કર્મ બધા કર્મનો રાજા છે. મોહનીના પ્રભાવે જીવ સ્વરૂપને ભૂલે છે. શાસ્ત્રમાં તેને મદિરા, દારૂની ઉપમા આપવામાં આવી છે. જે મદિરા પાનના નશામાં, ઘેનમાં જીવ સાર અસાર જાણતો નથી. શું કરવું શું ન કરવું એવો વિવેક ગુમાવે, ગમે તેમ બોલે, ગમે તે ખાય, ગમે તે પીવે અને ગમે તેમ વર્તે. તેવી જ રીતે મોહનીય કર્મથી મૂઢ થયેલ પ્રાણી પારમાર્થિક વિવેકથી ભ્રષ્ટ થાય છે. આ મોહનીય કર્મ આત્માને અવિવેકી બનાવે છે, મોહ પમાડે છે અને ન કરવાનું કરાવે છે. આત્માને હિતકારી તત્વો સતદેવ, સદ્ધર્મ અને સદગુરુમાં અહિત બુદ્ધિ કરાવે છે અને અહિતકારી એવા તત્વો અસદદેવ, અસદગુરુ અને અસદધર્મમાં હિત બુદ્ધિ કરાવે છે, જે અનંતાનુબંધીનો પ્રકાર છે એમ વચનામૃત 459 છેલ્લા ફકરામાં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે.
મિથ્યાત્વને લઈને મોહની કર્મને આધીન થયેલો આત્મા રાગ આદિની પરવશતાને લીધે અને ભવભ્રમણ કરતા સંસારમાં અનાદિકાલથી રખડે છે. નરક, પશુ આદિની હલકી યોનિમાં જાય, ત્યાંનું આયુષ્ય બાંધે અને ભવભ્રમણ કરતા કરતા સંસારમાં અનાદિકાલથી રખડ્યા કરે. આ ઊંધી સમજણને લઈને જ જીવ અધર્મમાં ધર્મ અને અસદગુરુમાં સદગુરુનું આરોપણ કરે છે. સદધર્મને સદદેવનું ખરું સ્વરૂપ માત્ર સદગુરુ જ સમજાવી શકે, તે ન સમજતા અને અસદગુરુની શીખ માનતા જીવ સદગુરુની આશાતના અને અબહુમાન કરી અનંતાનુબંધીમાં રહે છે, ગાઢ કર્મો બાંધ્યા કરે છે. અનાદિથી જીવ આ દર્શન મોહનીનો ઉદય વેદી રહ્યો છે, ભ્રાંતિમાં છે અને તે મિથ્યાત્વ મોહનીના ભાંગામાં ગણાય છે. જીવ રખડતો રખડતો અકામ નિર્જરા કરતો કરતો આગળ આવે, નદી ગોલ પાષાણ ન્યાય ઉપર ચડે, પાંચ સવાઈ કારણો મળી આવે, કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. પાંચો કારણ જબ મિલે કાર્યસિદ્ધિ નિદાન. અહીં પણ પુરુષાર્થ જ મુખ્ય છે અને તે હોય તો બીજા ચારને તે ખેંચી લાવે છે. હવે અહીં પાંચ લબ્ધિઓ ઉપજે. આ કંઈ ચમત્કારની નહીં, જીવની અધ્યાત્મ દશા અંગેની વપરાતી અધ્યાત્મ ભાષા છે. ક્ષયોપશમ લબ્ધિ, કર્મરસમાં મંદતા આવે, અનંત ગણી હાનિ થઈ. બીજું વિશુદ્ધિ લબ્ધિ, શુભનો બંધ પડે. ત્રીજું દેશના લબ્ધિ, ઉપદેશ દેનાર અને તે બોજ ઝીલવાની જીવને પાત્રતા મળે. ચોથું પ્રાજ્ઞ લબ્ધિ, પૂર્વે બાંધેલા કર્મોની સ્થિતિ ટૂંકી થાય, એક ક્રોડાકોડી સાગરોપમથી ઓછી, એટલે કે 70 ક્રોડાકોડીમાંથી ઉત્કૃષ્ટ મોહનીમાંથી અંતઃ કોડાકોડી સાગર થઈ જાય. ચરમાવર્તે આવી પહોંચ્યો. હવે નવા કર્મો એક ક્રોડાકોડી સાગરોપમથી ઓછી સ્થિતિના બાંધે, તેનાથી લાંબી સ્થિતિના બાંધે નહીં. અગાઉ આ ચાર ભૂમિકાએ જીવ અનંતવાર આવી પહોંચ્યો છે અને પાછો ફેર્યો છે. હવે પાંચમી કરણ લબ્ધિમાં પરિણામ સુધારતો સુધારતો આગળ વધે, કાં તો હવે થાકીને પાછો વળે, કાં તો એમ માની બેસે કે હું જ જ્ઞાની, કાં તો મંદ પુરુષાર્થી થઈ જાય અને અન્ય મતાંતરમાં તણાઈ જાય. જો સવળી આવે તો અહીં તો બે ઘડીની અંદર સમ્યકત્વ પ્રગટે. અને હવે ત્રણ કરણમાં યથા પ્રવૃત્તિકરણ, પહેલાં કદી ન થયા હોય તેવા પરિણામ, યથા એટલે જેમ હોવા જોઈએ તેવા, અપૂર્વકરણ પહેલાં ક્યારે નથી થયું તે થાય, ગ્રંથિ ભેદ થાય, સ્થિતિ અને અનુભાગ રસ ઘટે, સ્થિતિ કાંડક ઘાત અને અનુભાગ ઘાતક કાંડ. યથા પ્રવૃત્તિકરણ કરતાં આ કરણનો એટલે કે અપૂર્વકરણનો કાળ સંખ્યાત્મક, અનિવૃત્તિકરણ અપૂર્વકરણ કરતાં અહીં અસંખ્યાત્મક કાળ. અંતકરણ નામની ક્રિયા એક અંતર્મુહૂર્ત સુધી મિથ્યાત્વ અને અનંત અનુમતિ ન આવે એવો આંતરો પાડી દે અને મિથ્યાત્વના ત્રણ ભેદ પડે, મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય. અહીંથી આગળ વધતા અનંત અનુબંધી જાય તો સમ્યકત્વ પ્રગટે.
જો 70 કોટાકોટીમાંથી એક અંદર આવી જાય પછી આ બધું શક્ય બને. અહીં આત્મા જ્યારે સમ્યકત્વ પામવાના પ્રયાસમાં હોય છે ત્યારે મિથ્યાત્વ મોહનીય કર્મના પૂતગલોના રસમાં ઘટાડો થાય છે. રસની તીવ્રતા પ્રમાણે દર્શન મોહનીના ત્રણ ભેદ પડે: મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમ્યકત્વ મોહનીય. આ સમજવા માટે શાસ્ત્રમાં મદ કે કેફ ઉત્પન્ન કરે તેવા મેણા કોદરાનું દ્રષ્ટાંત આપ્યું છે. મિથ્યાત્વ મોહનીય મેણા કોદરાને દળીને રોટલા બનાવીને ખાય તો તેનો એટલો બધો મેણો કે કેફ ચડે કે તે ખાનાર ઊભો પણ થઈ શકે નહીં, બેભાન પડ્યો રહે. આમ અશુદ્ધ કોદરાના ધાન્ય જેવું આ મિથ્યાત્વ મોહનીય કર્મ છે. જેમ સર્પનું ઝેર ચડ્યું હોય ત્યારે લીમડો મીઠો લાગે અને સાકર ફિક્કી લાગે, તેમ આ મિથ્યાત્વનો ઉદય હોય ત્યારે આ જીવને સંસાર મીઠો લાગે અને મોક્ષ ગમે નહીં. ત્યાગ વૈરાગ્યની વાતો પ્રત્યે પણ જુગુપ્સા વર્તે. સંસારને ઉપાદેય અને મોક્ષને હેય માને છે. સંસારનો રાગી અને મોક્ષનો દ્વેષી બને છે. મિથ્યાત્વ મોહનીય કર્મના ઉદયે જીવને વિપર્યાસ એટલે કે ઊંધી સમજણ હોય છે. અચેતન એવા શરીરમાં જીવને પોતાપણું મનાય છે. અહીં તેની ભ્રાંત બુદ્ધિ જળને ચેતન મનાવે. લોહી, માંસ, પરુ, વિષ્ઠા, મૂત્રાદિથી યુક્ત શરીરને પોતાનું સ્વરૂપ માને છે. દેહને પવિત્ર અને સુખકાર મનાવે છે. ધન, વૈભવ, કુટુંબ, પરિવાર આદિ પોતાના નથી છતાં પોતાના મનાવે છે. આવી ગાઢ વિપરીતતા આ મિથ્યાત્વ મોહનીય કર્મ લઈને છે. આને લઈને જીવને સત્પુરુષ કે સર્વજ્ઞનું ઓળખાણ થવા દે નહીં. આવી બુદ્ધિથી જ્ઞાનીને પણ વધુમાં વધુ એક સગાવાલા, અમુક ધંધો કરનારા, ભાગીદાર કે સારા રાજા, સુધારક, ચમત્કારિક શક્તિવાળા, જગતના મોટા માણસોમાંના એક તરીકે ઓળખે, પણ પોતાને અનુકરણ કરવા યોગ્ય, પોતાને ઈષ્ટ, પોતાના આદર્શ કે પરમાત્મા તરીકે ન મનાય ત્યાં સુધી જીવનું મોક્ષ માર્ગમાં પ્રવર્તવાનું બની શકે નહીં. મિશ્ર મોહનીય મેણા કોદરાને પાણીમાં થોડીવાર ધોઈ પાણી પર તરતા દાણા કાઢી નાખ્યા, પ્રથમની જેમ જ રોટલો કરીને ખાય તો તેને થોડો મેણો ચડે. ચક્કર આવે, મેણો ચડ્યો છે એમ જાણે અને કામ કરી શકે નહીં, તેમ અર્ધશુદ્ધ કોદરાના ધાન્ય જેવું મિશ્ર મોહનીય કર્મ છે. મિશ્ર મોહનીના ઉદયથી જીવને જીનેશ્વરે કહેલા ધર્મ પ્રત્યે રાગ કે દ્વેષ થતો નથી. કોઈ સત્સમાગમના યોગે સાચી વાત સાંભળવામાં આવે ત્યારે જીવને રૂચે, સત્પુરુષ કહે તેમ મનાય, વળી પાછો કુસંગ થાય કે પોતાની વિપર્યાસ બુદ્ધિનું બળ વિશેષ હોય ત્યારે મોક્ષ માર્ગને રોકનાર ઊંધી સમજણને પણ સારી માને. આ મિશ્ર મોહિનીય. મિશ્ર મોહિનીનો ઉદય માત્ર અંતર્મુહૂર્ત કાળ સુધી જ રહે છે. પછી તે જીવ અશુદ્ધ અધ્યવસાય તરફ ઝૂકેલો હોય તો મિથ્યાત્વ મોહિનીનો ઉદય શરૂ થાય અને વિશુદ્ધ અધ્યવસાય તરફ ઝૂકેલો હોય તો સમ્યકત્વ મોહિનીનો ઉદય શરૂ થાય.
મિશ્ર મોહનીમાં મંદ વિપરીતતા છે, તેથી ખોટાને ખોટા રૂપે મનાય, તેની સાથે સાચાને પણ ખોટા રૂપે મનાય તેવી મિશ્રતા રહે છે. કાં તો સાચાને સાચું અને ખોટાને પણ સાચું માને એવી દશા. સદદેવ, સદગુરુ અને સદધર્મને સાચા માને અને અસદદેવ, અસદગુરુ અને અસદધર્મને પણ સાચા માને. એટલે જૂના સંસ્કાર તદ્દન જાય નહીં, નવા સંસ્કારો ગ્રહણ થાય તે વખતની આ મનોદશા છે. બીજી રીતે ઉપદેશ છાયામાં કૃપાળુદેવે બોધ્યું છે કે ઉન્માર્ગથી મોક્ષ થાય નહીં, માટે માર્ગ બીજો હોવો જોઈએ. આવો જે અભિપ્રાય તે પણ મિશ્ર મોહનીય. સમ્યકત્વ મોહનીય. મેણા કોદરાને બહુ વાર ધોવે તો તેની અસર બહુ જ થોડી રહે. આ પ્રમાણે કરી તેને છડીને ખાંડીને પછી વાપરે તો તેને જરાક અસર થાય ખરી, પણ કામકાજ તો કરી શકે, કંઈક કેપ જેવું પણ લાગ્યા કરે. જેને વિશેષ બોધનો યોગ પ્રાપ્ત થયો છે તેને જ્ઞાનીએ કહેલી વાત માન્ય થાય છે, છતાં કંઈક વિપરીતપણું અલ્પ દર્શન મોહના ઉદય રહ્યા કરે છે, જે તેને પણ ખ્યાલમાં આવવું મુશ્કેલ છે. પણ સમ્યકત્વનો તદ્દન નાશ થતો નથી, મોક્ષના ઉપાયમાં પ્રવર્તવા દે અને સમકિત મોહનીય કહી છે. સમકિત મોહિનીમાં નહીં જેવી જ વિપરીતતા છે. ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવ ઉપદેશે છે કે પ્રશ્ન ઉઠે આત્મા હશે તેવું જ્ઞાન તે સમ્યકત્વ મોહનીય. સમ્યકત્વ મોહિનીના ઉદયમાં 24 તીર્થંકર સર્વશુદ્ધ રૂપે સરખા, છતાં કોઈ કંઈક વધારે મને હિતકારી છે એમ માની તે પ્રત્યે વિશેષ ભક્તિભાવ ધરાવે. કોઈ એક તીર્થંકરને વિઘ્ન વિનાશક વગેરે વિશેષ પ્રભાવક માને તે પોતે દેરાસર બનાવ્યું હોય, કરાવ્યું હોય ત્યાં વધારે શાંતિ જણાય વગેરે ભાવો તે પણ સમ્યકત્વ મોહિની ગણાય છે. આમ આ કર્મ શ્રદ્ધામાં મલિનતા કરે છે. જે જીવને સમકિત મોહિનીનો ઉદય હોય તેને ક્ષયોપશમ સમકિત કહ્યું છે. સમ્યકત્વ આ આત્મા છે એવો નિશ્ચય ભાવ તે સમ્યકત્વ. દર્શન મોહનીનો ઉદય ન હોય ત્યારે શુદ્ધ સમકિતની પ્રાપ્તિ થવાથી જીવ સમ્યકત્વના 8 અંગો નિશંકતા, નિસ્પૃહતા, નિર્વિચિકિત્સા, અમૂઢતા, ઉપગુહન ગુણ અને સ્થિતિકરણવંત વાત્સલ્ય અને પ્રભાવના કરનાર બને છે. આ આઠે અંગ શુદ્ધ હોય ત્યારે સમકિત મોહિનીનો ઉદય હોય નહીં. ત્યારે કાં તો ઉપશમ સમકિત કે ક્ષયિક સમકિતવાળો જીવ હોય. આઠમાંથી એક પણ અંગમાં ખામી આવે ત્યારે જીવ સમકિત મોહિનીમાં ગણાય છે અને તેને ક્ષયોપશમ સમકિત કહે છે. સમકિત મોહિનીમાં નામ ભલે સમકિત રહ્યું પણ એ હેય ગણાય છે, કેમ કે આ દશા એ સમકિતને નિર્મળ કરાવનાર નહીં પણ હાનિ પહોંચાડે તેવું છે. સમ્યકત્વે મોહ્યતિ ઇતિ એટલે જે કર્મ સમ્યકત્વમાં મૂંઝવે તે સમકિત મોહિની ગણાય છે. આ કર્મ સમ્યકત્વ આપતું નથી પણ દોષિત કે કલંકિત કરે છે, માટે હેય છે. હણે બોધ વિતરાગતા અચૂક ઉપાયામ. જ્ઞાનીનો બોધ દર્શન મોહિનીને હણે છે. વચનામૃતમાં 330મા પત્રમાં બોધ્યું તે મુજબ દીર્ઘકાળ સુધી યથાર્થ બોધનો પરિચય થવાથી બોધબીજની પ્રાપ્તિ હોય છે અને એ બોધબીજ તે પ્રાય નિશ્ચય સમ્યકત્વ હોય છે.
પૂજ્ય પ્રભુશ્રીજી શાસ્ત્રની સૈદ્ધાંતિક વાત તદ્દન સરળ રીતે સમજાવતા કે આ રાજવચનો ઘસઘસ કર્યા કર, તારું વાસણ ચમકશે, સમકિતનો ચાંદલો થશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.